આજ રોજ તારીખ 16 જાન્યુઆરી 2024ના રોજ અમે બનાસકાંઠાના સૌ ટેટ ટાટ પાસ ઉમેદવારો આજે પાલનપુર ખાતે કલેક્ટર કચેરીએ આવી અને કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે કે સરકાર વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જેટલી બને એટલી સત્વરે ભરતી કરે, કારણ કે લગભગ ટેટ 2 માટે તો એપ્રિલ મહિનાની અંદર પરીક્ષા લીધી હતી 2023માં, જેને 10 મહિના જેટલો સમયગાળો થયો, પરંતુ હજુ સુધી કાયમી ભરતીના કોઈ ઠેકાણા છે નહીં. અને ઉપરાંત સરકારે 2750ની જગ્યાની ભરતીની જાહેરાત કરી છે, પરંતુ આ ભરતીની પ્રક્રિયા બહુ ધીમી છે અને આ જગ્યાઓ પણ બહુ ઓછી છે. એટલા માટે સરકારને અમે કલેક્ટર દ્વારા સંદેશો આપવા માંગીએ છીએ કે જેટલું બને એટલી પ્રોસેસ ઝડપી કરો અને માધ્યમિકમાં અને ઉચ્ચતર માધ્યમિકમાં પણ ભરતી કરો, કારણ કે સૌપ્રથમ જો પ્રાથમિકમાં ભરતી આવશે અને પછી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં કાયમી ભરતી કરશો તો ઉમેદવારો રિપીટ થશે, જેના કારણે તમામ ઉમેદવારોને લાભ મળશે નહીં. અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં પણ ખૂબ જ જગ્યાઓ બાકી છે. ખાલી પડેલી જગ્યાઓ ઉપર સત્વરે ભરતી કરવા સરકારશ્રીને વિનંતી છે. અમે આ ટેટ ટાટ પાસ ઉમેદવારો રજૂઆતો કરી કરીને થાક્યા. છેલ્લા 6 મહિનાથી અમે દરેક ઉમેદવારો બધું છોડી અને માત્ર ને માત્ર સરકાર પાસે અમારી કાયમી ભરતીની માગણી કરી રહ્યા છીએ, પરંતુ સરકાર અમારું કંઈ સાંભળતી નથી. હવે આગળના દિવસોમાં 2024ની ચૂંટણી આવી રહી છે, તો સરકારશ્રીને વિનંતી છે કે કંઈ નહીં તો ચૂંટણીલક્ષી તો ભરતી આપો, બરોબર છે. અને જો એ નહીં કરવામાં આવે તો અમે તમામ ઉમેદવારો પણ અમારી રીતે યોગ્ય નિર્ણય લઈ અને યોગ્ય લડત હંમેશા આપતા રહીશું. જ્યાં સુધી કાયમી ભરતી નહીં આપો ત્યાં સુધી અમે લડત હંમેશા આપતા રહીશું. જય હિન્દ.